જમીનના જૈવિક સ્વાસ્થ્યમાં સુધારો થઈ જાય તો ઓછા પ્રમાણમાં પોષક તત્વો ઉપલબ્ધ થવા છતાં સારું ઉત્પાદન લઈ શકાય છે. પ્રાકૃતિક કૃષિમાં આ ગુણ આપમેળે જમીનમાં ઉપલબ્ધ થઈ જાય છે, ત્યારે પ્રાકૃતિક પદ્ધતિથી કૃષિ કરવા માટે ઉપયોગી અને જમીનની ગુણવત્તા સુધારવા લાભદાયી જીવામૃત, બીજામૃત અને ઘનજીવામૃત બનાવવાની રીત નીચે મુજબ છે. જીવામૃત બનાવવા માટે એક એકર જમીન માટે દસ કિલોગ્રામ છાણની સાથે ગૌમૂત્ર, ગોળ અને દ્વિદળી બીજનો લોટ અથવા ચણાનો લોટ ભેળવવામાં આવે છે. દેશી ગાયનું છાણ દસ કિલોગ્રામ, દેશી ગાયનું મૂળ મૂત્ર આઠથી દસ લીટર, ગોળ દોઢથી બે કિલોગ્રામ, ચણાનો લોટ દોઢથી બે કિલોગ્રામ, પાણી એકસો એંસી લીટર, છાણની નીચેની માટી પાંચસો ગ્રામ જોઈએ. આ વસ્તુઓને પ્લાસ્ટિકના એક પીપમાં નાખીને લાકડાના દંડાથી મિશ્ર કરીને તેને બેથી ત્રણ દિવસ સુધી સડવા માટે છાયામાં મૂકી દેવું. દરરોજ બે વાર સવાર સાંજ ઘડિયાળના કાંટા ફરવાની દિશામાં લાકડાના દંડાથી બે મિનિટ ફેરવીને જીવામૃતને કોથળાથી ઢાંકી દેવું. એના સડવાથી એમોનિયા, કાર્બન ડાયોક્સાઇડ, મિથેન જેવા હાનિકારક પશુઓનું વાયુઓનું નિર્માણ થાય છે. ઉલ્લેખનીય છે કે ઉનાળામાં જીવામૃત બનાવ્યા પછી સાત દિવસ સુધી ઉપયોગમાં લઈ લેવું જોઈએ અને શિયાળામાં આઠ દિવસથી પંદર દિવસ સુધી તેનો ઉપયોગ કરી શકાય. ત્યારબાદ વધેલું જીવામૃત જમીન ઉપર ફેંકી દેવું જોઈએ. ઉલ્લેખનીય છે કે ઉનાળામાં જીવામૃત બનાવ્યા પછી સાત દિવસ સુધી ઉપયોગમાં લઈ લેવું જોઈએ. શિયાળામાં આઠ દિવસથી પંદર દિવસ સુધી તેનો ઉપયોગ કરી શકાય. ત્યારબાદ વધેલું જીવામૃત જમીન ઉપર ફેંકી દેવું જોઈએ. બીજામૃત બનાવવાની રીત. વાવણી કરતા પહેલા બિયારણને માવજત એટલે કે પટ આપવો ખૂબ જ જરૂરી છે. તેના માટે બીજામૃત ઉત્તમ છે. જીવામૃતની જેમ જ બીજામૃતમાં પણ એ જ વસ્તુઓનો ઉપયોગ થાય છે. દેશી ગાયનું છાણ પાંચ કિલોગ્રામ, ગૌમૂત્ર પાંચ લીટર, ચૂનો અને કળી ચૂનો બસો પચાસ ગ્રામ, પાણી વીસ લીટર અને ખેતરની માટી મુઠ્ઠીભર જોઈએ. આમ તમામ પદાર્થોને પાણીમાં ભેળવીને ચોવીસ કલાક સુધી રાખો. દિવસમાં બે વાર લાકડીથી તેને હલાવવું. ત્યાર પછી બીજની ઉપર બીજામૃત નાખીને તેની માવજત આપવાની છે. તે પછી છાયામાં સુકાવ્યા પછી વાવણી કરવાની છે. નોંધનીય છે કે બીજામૃત દ્વારા માવજત આપેલા બિયારણ જલ્દી અને વધારે પ્રમાણમાં ઉગી નીકળે છે. મૂળ ઝડપથી વધે છે અને છોડ જમીનજન્ય રોગોથી બચે છે અને સારી રીતે ફૂલે ફાલે છે. ઘનજીવામૃત બનાવવાની રીત. ઘનજીવામૃત બનાવવા માટે સો કિલોગ્રામ દેશી ગાયનું છાણ, એક કિલોગ્રામ ગોળ, બે કિલોગ્રામ કઠોળનો લોટ અને થોડું ગૌમૂત્ર જોઈશે. આ તમામ પદાર્થોને સારી રીતે ભેળવીને ગુંદી લેવા જોઈએ, જેથી તે શીરો કે લાડુ જેવું ઘાટું બની જાય અને બે દિવસ સુધી કોથળાથી ઢાંકીને રાખવું જોઈએ અને થોડું પાણી છાંટી દો. પછી તેને એટલું ઘાટું બનાવો કે જેથી તેના લાડુ બને અને આ જીવામૃતના લાડવાને કપાસ, મરચી, ટામેટા, રીંગણા, ભીંડો, સરસવના બિયારણની સાથે જમીન ઉપર રાખી દો. એના ઉપર સૂકું ઘાસ નાખો. જો ટપક પિયત હોય તો ઘનજીવામૃત ઉપર સૂકું ઘાસ રાખીને ઘાસ ઉપર ડ્રીપરથી પાણી આપવું જોઈએ. મહત્વનું છે કે આ ઘન જીવામૃતના લાડવા ઝાડ છોડ પાસે રાખી શકો છો, જેથી જીવામૃત મૂળ સુધી પહોંચી શકે. તેના માટે જમીનમાં ભેજ હોવો જોઈએ. સૂકું ઘન જીવામૃત બનાવવાની રીત: ભીના ઘન જીવામૃતને છાંયડામાં અથવા હળવા તડકામાં સારી રીતે ફેલાવીને સુકાવી લો અને સુકાયા બાદ તેને લાકડીથી મારીને બારીક બનાવો અને કોથળામાં ભરીને છાંયડામાં સંગ્રહ કરો. ઘન જીવામૃતને સૂકવીને છ મહિના સુધી રાખી શકો છો અને સુકાયા પછી ઘન જીવામૃતમાં રહેલ સૂક્ષ્મ જીવ સુષુપ્ત થઈને કોસેટા ધારણ કરે છે. જ્યારે ઘન જીવામૃત જમીનમાં નાખો છો ત્યારે જમીનમાં ભેજ મળતા તે સૂક્ષ્મ જીવ કોસેટા તોડીને સુષુપ્ત અવસ્થા ભંગ કરીને ફરીથી કાર્યમાં લાગી જાય છે. જેની પાસે છાણ વધારે હોય તેમના માટે વધારે પ્રમાણમાં ઘન જીવામૃત બનાવીને મર્યાદિત પાકોમાં છાણિયું ખાતર ભેળવીને તેનો ઉપયોગ કરી શકે છે.